સુરતા અને શબદના જીવ અને શિવના વિવાહની અદ્ભુત વાત જે વાણીમાં સંત ભોજા ભગતે કરી છે, એ વાણીને આજે આપણે વાગોળીએ. કીડી બિચારી કીડલી રે, કીડીના લગનિયા લેવાય, પંખી પારેવડાને નોતર્યા, કીડીને આપ્યા સન્માન, હાલો ને કીડીબાઈની જાનમાં. મોરલે બાંધ્યો રૂડો માંડવો રે, ખજૂરો પીરસે ખારેક, ભૂંડે રે ગાયા રૂડા ગીતડા, પોપટ પીરસે પકવાન, હાલો ને કીડીબાઈની જાનમાં. મકોડાને મોકલ્યો માળવે રે, લેવા માંડવીયો ગોળ, મકોડો કેડેથી પાતળો, ગોળ ઉપડ્યો ન જાય, હાલો ને કીડીબાઈની જાનમાં. મિનીબાઈને મોકલ્યા ગામમાં રે, એવા નોતરવા ગામ, સામા મળ્યા બે કૂતરા, બિલાડીના કરડ્યા બે કાન, હાલો ને કીડીબાઈની જાનમાં. ઘોડે રે બાંધ્યા પગે ઘૂઘરા રે, કાંકીડે બાંધી છે કટાર, ઊંટે રે બાંધ્યા ગળે ઢોલકા, ગધેડો ભૂકે શરણાય, હાલો ને કીડીબાઈની જાનમાં. ઉંદર મામા હાલ્યા રિહામણે ને બેઠા દરિયાને પેટ, દેડકો બેઠો ડગમગે, મને કપડા પહેરાવ, જાવું છે કીડીબાઈની જાનમાં. વાહડે ચડ્યો એક વાંદરો રે, જુએ જાનુની વાટ, આજ તો જાનને લૂંટવી, લેવા સર્વેના પ્રાણ, હાલો ને કીડીબાઈની જાનમાં. કઈ કીડીને કોની જાન છે રે, સંતો કરજો વિચાર, ભોજા ભગતની વિનતી, સમજો ચતુર સુજાણ, હાલો ને કીડીબાઈની જાનમાં. આ વાણીનો અર્થ આપણા સંતો ભક્તો કંઈક આવી રીતે કરે છે. કીડી એટલે કે આ પંચ મહાભૂતોથી બનેલા દેહમાં આપણી મનની વૃત્તિ, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર અને સુરતા, એને કુંવારી કહેવામાં આવે છે. એ મોહ અને મમતાથી ભરપૂર રહે છે. જેમ કે કુંવારી કન્યા હોય, એના માંગા ઘણા હોય, અને કુંવારી કન્યાના ચિત્તમાં પણ અનેક પ્રકારના વમળો ઉત્પન્ન થતા હોય, જે પળ પળમાં પોતાની વૃત્તિ બદલી નાખે છે. વિષયોમાં ભટકીને ભાન ભૂલી જાય તો એને રખડતી નારી સમાન ગણવામાં આવે છે. જો એને સમયસર પરણાવવામાં ના આવે તો તો આ સુરતા રૂપી કીડી આજીવન કુંવારી રહેવાથી પિયુનું સુખ શું છે તે સમજી શકતી નથી. કીડી રૂપી જીવના એટલે કે સુરતાના લગ્ન નક્કી થયા. કોની સાથે? બ્રહ્મની સાથે. આ જીવે એવું અંદરથી નક્કી કર્યું કે હવે હું બ્રહ્મને પરણી જાઉં, એટલે કે ઈશ્વરની શરણાગતિ સ્વીકારી લઈએ. કીડી રૂપી સુરતા જન્મો જન્મથી આંધળી હતી. એ સુરતાને જાગૃત કરવા કોઈ સાચા સંત, સાચા સદગુરુનું શરણ જરૂરી છે. સુરતાને એના પિયુ શબ્દ બ્રહ્મ સાથે પરણવું છે, જીવને શિવ સાથે પરણવું છે. તો આ કીડીના લગ્નમાં પંખી પારેવડાને નોતર્યા છે. તો એ પારેવા એટલે કોણ? પારેવા એટલે રાંક પક્ષી, જેનો સ્વભાવ રાંક છે, જેણે પોતાનો અહમ ઈશ્વરને આપી દીધો છે. એવા સંતો, ભક્તો, સાધુ કે જે નિર્દોષ અને નિષ્પાપ છે, જેને જ્ઞાન અને વૈરાગ રૂપી બે પાંખો આવી છે, એવા પંખી પારેવાને નોતર્યા છે અને સૌ જીવના લગ્નમાં પધાર્યા છે અને જીવને સન્માન આપ્યા છે અને જીવને કહે છે કે તું બ્રહ્મને વરવા જતો હોય તો જ્ઞાનીઓ તને જ્ઞાન આપવા તૈયાર છે, સાધુ સંતો તને સાથ આપવા તૈયાર છે. આમ જીવને ઉત્સાહ આપે છે, પરંતુ જીવ નક્કી જ નથી કરી શકતો, જીવ ગભરાય છે. સંત રવિ સાહેબ કહે છે, સાહેલી મારો પાંચ તત્વનો માંડવો મોરલો એટલે આ પાંચ તત્વનો માનવ દેહ. જીવ જો બ્રહ્મને વરવા તૈયાર હોય તો ઇન્દ્રિયો સહિત દેહ પણ તૈયાર છે એ બ્રહ્મને વરવા માટે. ખજૂરાને જેમ અનેક પગ હોય એવી રીતે મનને પણ અનેક પગ હોય. મન ગમે ત્યારે ગમે ત્યાં દોડી જાય. મન સંકલ્પ વિકલ્પ કર્યા જ કરે. મનને ભૌતિક સુખના અભરકા છે, પણ સુરતા જો શબ્દ બ્રહ્મને વરવા જાય તો એ મન પણ શાંત થઈ જાય છે. ઘુવડ એટલે કે અંધકાર, અજ્ઞાન, જે સત્ય ઈશ્વરને સ્વીકારવા તૈયાર નથી એ એટલે અજ્ઞાની. એ અજ્ઞાનીને સાચા સદગુરુ દ્રષ્ટિ આપે છે, તેથી એ પણ તૈયાર થઈ જાય છે. પોપટ પીરસે પકવાન એટલે કે સંતો, મહાપુરુષો શુકદેવની જેમ સાચા જ્ઞાનના મોતી પીરસે છે. મકોડો એટલે મોહ. મોહને છોડવાનો પ્રયત્ન કરીએ પણ મોહ ગોળ જેવો ગળ્યો લાગે છે, એટલે મોહ છૂટતો નથી. મકોડો જેવી રીતે ગોળનો ગાંગડો ઉપાડી નથી શકતો, એવી જ રીતે મોહમાં પડેલા મૂઢ માનવો સદગુરુના શબ્દને સમજી નથી શકતા. સત્સંગ રૂપી જ્ઞાન રૂપી ગોળ કોઈ વિરલા જ ઉપાડી શકે છે. મીંદડીને બધે મોઢું મારવું સારું લાગે એમ બુદ્ધિ પણ અહીં તહીં દોડે છે. બંને કાનમાં જ્ઞાન વૈરાગરૂપી શબ્દો પડતા જ ભક્તિની શરૂઆત થાય છે. શ્વાસ ઉશ્વાસ રૂપી ઘોડો ઘોડો જેમ નીચે બેસતો નથી, એમ આ શ્વાસ કોઈ દિવસ બેસતો નથી. એવા શ્વાસે શ્વાસે હરિના નામના ઘૂઘરા બંધાયા છે. સુરતા હવે શબ્દને પરણવા જાય છે, પણ કાંકીડાની જેમ ચિત્તની વૃત્તિ બદલે નહીં, તેથી કટાર બાંધી લીધી છે. એટલે કે વ્રત નિષ્ઠા દ્રઢ કરી લીધા છે કે જેથી કાંકીડાની જેમ વારંવાર રંગ નથી બદલવો. હવે ઊંચું માથું લઈને ચાલ્યો જતો ઊંટની જેમ જે અહંકારી છે એ કોઈને માથું નમાવે નહીં, એવો અહંકાર પણ હવે હુંવાળો થયો. ગધેડાની જેવી કર્કશ વાણી પણ શરણાઈના સૂર જેવી મીઠી થઈ ગઈ. ઉંદર એટલે ઈર્ષ્યા. ઉંદર ગમે તેવી સુંદર વસ્તુને, સારી વસ્તુને પણ બગાડી નાખે. એવી રીતે ઈર્ષ્યા શુભ પ્રસંગે પણ વિઘ્ન લાવે. સુરતા જો શબ્દને પરણવા જાય છે તો ઈર્ષ્યા પણ ભાગીને દરિયાને બે, એટલે કે મનની સંકુચિત દ્રષ્ટિ બદલાઈ ગઈ ને દરિયા જેવી વિશાળતા આવી ગઈ. દેડકા રૂપી કામના જે સતત ઉછળ કૂદ કર્યા જ કરતી, એ કામના પણ કહેવા લાગી કે મને સત્સંગ રૂપી વાઘા પહેરાવો. સત્યનું શબદ સાધના રૂપી જે જ્ઞાન સદગુરુ આપે તેને જેમ વાંદરો વાંસને પકડી રાખે, એવી રીતે શિષ્ય એ સદગુરુએ આપેલ નામને વળગી રહે છે. તેથી ઊંચે ચડીને જીવ, જગત અને જગદીશનું જ્ઞાન થાય છે. સૌ જાનૈયા જ્યારે સાથ આપવા લાગે ત્યારે સુરતા અને શબ્દના વિવાહ થાય છે. સંત ભોજા ભગત કહે છે, હે જ્ઞાનીજનો, હે સત્ય સુજાણ માનવો, કઈ કીડી અને કોની જાન છે એનો સૌ વિચાર કરજો.